અને જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો આપણે આજ તો મોડું થઈ ગયું, 9 વાગ્યા ટ્રેક્ટર તો જો ભરાઈ ગયું છે. હવે કાંટો કરાવવા જવાનું. હાલો, કાંટો કરાવતા આવી નીકળી ગયા. જો હવે હાયલા જાય હી. ચીઠી લઈ લીધી કમ્પ્લેટ. આજે વહેલું વી આવું પાછું. જો 5.5 ટન ભીરું છે. મળીએ હાલો હવે વાંકાને, રસ્તામાં કાંઈક એવું હશે તો તમને બતાવીશ, બાકી મળીએ વાંકાનેર જઈને. નીકળી 9 વાગે નીકળ્યો તો જો ફાટક બંધ થઈ, અત્યારે પેલી 10 મિનિટ અહીંયા ખોટી થયા. ટ્રેક્ટરને જો આજ તો ગાભોય નથી માર્યો. હા, જો જો વાંકાનેર હા હે લુણસરિયા વાળી ફાટક. આમ તો લુણસરિયા વટીને એટલે લુણસરિયા વાળી જ કહેવાય. જીરું જો આંકો છે ભાઈ. ખાના મકામ આવ્યું માવા બાવા ખાવાનું. આ તો કેક ખાવી કરવા મગું છે. તો જો કેક ખાવી ખાય હોય બાકી. હા, જો ખપા માર્યા કાલ ઓલી બાજુ થપ્પો માર્યા, એ આપણે ઉતારી બધી. કાલ બે ફેરા કર્યા હતા, પરમદી બે, આજે બે કરવાના. બધું જો ખાલી કરે છે, આપણે આંટા મારે. આજ બુધવાર છે ને એટલે એને રજા હોય. એવું લઈને જો કાંઈ ઘા ઉતારી નાખે, આપણે તો ઉતારી ન હોય એટલે વાર લાગે. બધું બંધ છે, સાફ સફાઈનું કામ ચાલુ છે. આ લોકોને રજા હોય એટલે આપણે ટ્રેક્ટર ખાલી કરાવે, નકર જો આ એક ઊભો ને એન નીચે એ રોજ આવે ખાલી કરાવવા. આજે આપણે નિરાંત, આપણે નહીં ખાલી કરવા પડે ટ્રેક્ટર. આવું કામ કરે એવું આપણે તો આવું કર્યું ન હોય તો એ કરી અત્યારે, એવું કાંઈ નથી, ન હોય તો ઉતાર નહીં. આપણું ટ્રેક્ટર જો પાછું રિટર્ન ભરતું જવાનું. હા, જો આ માલ પીડો નહીં તો લોડરથી ભરાય છે. ભરવાનું આપણે કાંઈ દેવાનું ન હોય, અહીંયા મફતમાં ભરી લેવાનું. ભરવાનું ચાલુ છે જો. 5 ટન જેવું આવે આ.
વિડીયોમાં ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. થઈ ગયા આવીને ટાઈટ જ નથી જાતી, બેઠા હે, ટ્રેક્ટર ભરાય છે. આ જો ઈંટું પીડી હેન કર, નવી ઈંટું કાઢેલી. ટ્રેક્ટર આમ અંદર ભરાય છે, નહીં દેખા. આ બહાર આ ઠેલિયું પીડી એ આપણે ભરી જવાની છે. એમાં જે સિલાઈ મારવાની બાકી. અત્યારે જો ફેરો અહીં ખાલી કરી નાખ્યો. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. નીકળી રહ્યો ફાટક હતું બંધ લુણસરિયા. કારખાને પહોંચી ગયા છે, પણ જે આપણે વેટિંગમાં ઊભા છે, એક ગાડી અંદર ખાલી થાય છે, પછી આપણો વારો આવશે. કારખાને પહોંચ્યો હોવ તો ત્રીજો ફેરો કરવાની ગણતરી છે થાય તો. તમારી જો ટ્રેક્ટર ખાલી કરવા લગાડી દીધું છે, જો આમ લગાડ્યું, ખાલી કરવા લગાડી દીધું. જે એક ફેરો કરવો છે, જે તો 3:30 થયા, કદાચ 6 વાગે પાછો આવી જાવ તો જે એક કરી નાખું તો આજ 3 ફેરા થઈ જાય. બાકી ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી તમને આવા રોજે વિડીયો જોવા મળી જાય. આપણા ડેલી વ્લોગ આવે જ છે. અત્યારે તો આપણે ટ્રેક્ટર અહીં ફેરા મૂક્યું એટલે ટ્રેક્ટરમાં આવી, બાકી તો નકર આપણે વાડીના જ વિડીયો બનાવી, વિલેજ લાઈફના, ખેતીવાડીના. પપ્પા આવે લેવા, ફેરો આપણે સવારે ભરવાનો, અત્યારે કેન્સલ કર્યું, સવારે ભરશું. અત્યારે જો હાલ્યા જાય. હા જો કાળો ખોપિયો. થોડીક પાણીપુરી લેતા જાય, ઘરે જઈને ખાઈશું. ઘરે આવી ગયા છે, હવે જો નાવું છે, વિડીયો એડિટ કરવો છે. જો શાક થાય છે, જેને ખાવું એને આવી જાવ, ઊંધિયું બનાવવાનું છે. આમાં ટકવા જો હૂતો છે. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો એડિટ કરીશ પછી નાવા જઈશ, એટલે ચેનલમાં નવો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મળીએ હવે કાલના વ્લોગમાં. જય માતાજી બધાને.